કાવેરી સુગર ફેક્ટરીને લઈ ધારાસભ્ય અનંત પટેલ મેદાને. કાવેરી સુગર ફેક્ટરી ચાલુ કરવાને લઈ અનંત પટેલનો હુંકાર. એનસીડીસીએ હરાજી કરી કાવેરી સુગર ફેક્ટરીનો કબજો મેળવ્યો. કાવેરી સુગરના પચીસ હજાર સભાસદોની આશા પર પાણી ફર્યું. કાવેરી સુગરની હરાજી બાદ ખેડૂતોમાં રોષ પણ છે. કોંગ્રેસના સ્નેહમિલન સમારોહમાં ધારાસભ્ય અનંત પટેલે હુંકાર કર્યો. ખેડૂતોની જીવાદોરી સમાન કાવેરી સુગર ફેક્ટરી મૃતપ્રાય. ખેડૂત સંમેલનમાં સાંસદ ધારાસભ્યોએ ગેરમાર્ગે દોર્યા. કાવેરી સુગર ફેક્ટરીમાં કોઈને પગ મૂકવા નહીં દઈએ.
આજે ત્રીજી જાન્યુઆરીએ એનો કબજો લેવા અધિકારી સાથે ત્યાંના લોકો આવવાના હતા, પરંતુ અમે આજે સવારથી એમની રાહ જોતા હતા, પરંતુ ગઈકાલે મોડી રાત્રે એમણે ત્યાં તાળા સુગર ફેક્ટરીને મારીને કબજો લીધો છે. અમે કોઈ પણ સંજોગે, કોઈ પણ ભોગે એમને કબજો આપવાના નથી. આવનારા દિવસમાં ડિરેક્ટરોના ઘરે જઈને અમે રામધૂન કરીશું. અહીંના કેબિનેટ મિનિસ્ટર જે છે એમની સાથે પણ, એમની પાસે જઈને પણ રામધૂન કરીશું. અને જે જૂઠાલાલ જૂઠી વાત કરી ગયા છે કે અમે કોઈ પણ સંજોગોમાં કાવેરી સુગર બંધ થવા દેશું નહીં, અને કોંગ્રેસના આગેવાન જૂઠી વાત ફેલાવે છે, પરંતુ આજે એ પોતે જૂઠા છે સાબિત થઈ ગયું છે. અમે આવનારા દિવસમાં આ જગ્યામાં, જમીનમાં કોઈ કબજો લેવા આવશે તો અમે કબજો આપવા દેવામાં આવશું નહીં.